હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર આઠ, મારું ગીત. અહીં આપેલું ગીત લખવું જરૂરી નથી, તમે તમને મનગમતું ગીત બીજું કોઈ પણ લખી શકો છો. અહીં આપેલી પ્રવૃત્તિ નમૂનારૂપ છે, તમે આ રીતે પ્રવૃત્તિ કરી શકો છો. તો ચાલો શીખીએ ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર આઠ, મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીત સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગાવાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો કે જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીના એક કે બે લોકગીત નીચેના ભાગમાં લખવાના છે. હું અહીંયા લોકગીત લખું છું, તમારે તમારા વિસ્તારમાં ગાવા મળતું લોકગીત લખવાનું છે. લોકગીત છે હંબો હંબો વીછુડો, અરર અર માડી રે, છાણા વીણવા ગઈતી રે, માં વીછુડો હંબો હંબો વીછુડો, મને ટચલી આંગળીએ ટચકાવ્યો રે વીછુડો, માં વીછુડો હંબો હંબો વીછુડો. આ ગીત તમે સાંભળ્યું હશે. તમારા ઘરેથી કોઈ પણ વ્યક્તિ પાસેથી તમારે આવું કોઈ પણ લોકગીત સાંભળવાનું છે, તેમને કહેવાનું છે, તમને લખાવે અથવા તમારા મિત્ર પાસેથી, તમારી બહેનપણી પાસેથી આવું જો કોઈ ગીત હોય જે તમારી આસપાસ તહેવારોમાં કે ક્યારેય ગવાતું હોય તે ગીત તમારે અહીંયા લખવાનું છે. તમારે અહીં આપેલું જ ગીત લખવું જરૂરી નથી, તમે તમને મનગમતું બીજું કોઈ પણ ગીત લખી શકો છો. હવે આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે તે લખવાનું છે. તો મેં અહીંયા જે લોકગીત લખ્યું છે તેની અંદર ગીતની શરૂઆતમાં યુવતી છાણા વીણવા ગઈ હોવાનું કહેવામાં આવે છે. ત્યાં તેને વીછું ડંખ મારે છે અને તે દુઃખથી બેભાન થઈ જાય છે. ડંખના કારણે યુવતી પીડા અનુભવે છે અને તે પોતાના પરિવારના સભ્યોને મદદ માટે બોલાવે છે. તેણી પોતાના સસરા, જેઠ અને પતિને બોલાવવાનું કહે છે જેથી તેઓ તેણીની સંભાળ રાખી શકે અને વીછુના ડંખનો ઈલાજ કરાવી શકે. ગીતનો અંત યુવતીના દુઃખ અને પીડાની યાદ અપાવે છે અને તેણીને ઝડપથી સાજા થવાની ઈચ્છા વ્યક્ત કરે છે. આ લોકગીત ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ખૂબ જ લોકપ્રિય છે અને તે ઘણીવાર લગ્ન અને અન્ય સામાજિક પ્રસંગોએ ગવાય છે. આ રીતે તમે તમારી આસપાસ ગાવામાં તથા સાંભળવા મળતા ગીત વિશે લખવાનું છે. તમે અહીં બીજું કોઈ પણ ગીત લખી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.